અને મારી ઉપર હાથ ઉપાડ્યો છે ને મારી ઉપર જેલના સરિયા ગણાવીશ, મૂકીશ નહીં. ધ્યાન રાખજો, તમારી જિંદગી નો બગાડી નાખું ને તો હું કાજલી નહીં.
તો તારેથી થાય ઈ કરી લેજે.
તું બોલમાં. અલે બટા, એવું ન કરાય. આ ઘર મૂકીને જવાની વાત કરે છે રવિડા, આવું ન હોય, તું સમજી લે અને પાછી વાયર એને.
સમજે છે હું એના મનમાં.
બટા, નથી જાવું બટા.
એ બા, જાવા દ્યો ને, કઈ તમે બોલો માં વધારે.
હવે તને શું ખબર? બટા, ઊભી રે બટા.
જાવા દ્યો ઈને તો એની બેન બીજી.
હા, છૂટું થાહે તો બીજા લગન થાય ને. હવે છૂટું દે ને આ કાજલીને. જિંદગીમાં તને ક્યાંય નો ન રાખું અને જેલના હરિયા નો ગણાવું ને આને તો મારું નામ કાજલી નહીં. હા.
હા, તો થાય ઈ કરી લેજે.
બટા, બટા, પાછી વાર. અરે રે, ત્યાં હું ધાયરી છે? રહોડામાં કુકરની સીટીઓ થાય છે. રાંધતી રાંધતી વઈ ગઈ, ખાધા જેવી ન રહેવા દીધી.
તમે મને જાજુ બોલ બોલ કરો માં, કામ કરો તમારું.
વિપુલ.